નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ભિલોડાના સુરપુર ગામની સીમમાં રોડ ઉપર બજાજ પલ્સર મોટરસાયકલ પરથી વિદેશી દારૂનો મુદ્દામાલ પકડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અરવલ્લી. HP Garasiya, police inspector એલસીબીના નેતૃત્વમાં CM Rathod, police sub inspector LCB તથા એલસીબી સ્ટાફના માણસો પ્રોહિબિશનની ગેરકાયદેસર હેરાફેરી તથા વેચાણ કરતા ઈસમોની જરૂરી માહિતી મેળવી અસરકારક કામગીરી કરવા સૂચનાઓ આપેલ, જે આધારે ભિલોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એલસીબી સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ફરતા ફરતા ટાકાટુકા ગામેથી આવતા રોડ સુરપુર ગામની સીમે જતા એક બજાજ પલ્સર બાઇકનો ચાલક અને તેની પાછળ બેઠેલ બીજો એક ઈસમ બંને પોતાની બાઇક ઉપર કાળા કલરના કપડામાં કંઈક લઈ આવતા હોય તેવું જણાઈ આવતા તે બાઇકને ઊભી રાખવા માટે ઇશારો કરતા બાઇક ચાલક તેની સાથેનો ઈસમ પોતાનું બાઇક કાળા કલરના કપડામાં ભરેલ ફેંકી ચાલક તથા પાછળ બેઠેલ ઈસમ એ રીતને બંને ઈસમો નાસવા લાગેલ, જેથી ઈસમોને પકડવા માટે પીછો કરતા કોતરોમાં થઈ નાસી ગયેલ અને પકડાયેલ નહીં. જે આધારે બાઇક નંબર GJ 31 K 8122નો રજિસ્ટર નંબર લખેલ હતો. સદરી મોટરસાઇકલ ઉપર લઈ આવેલા કાળા કલરના કપડામાં જોતા તેમાંથી વિદેશી દારૂનો મુદ્દામાલ રૂપિયા કિંમત 1,10,415ના મુદ્દામાલ અંગે ભિલોડા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.